અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટો આપે છે, એટલી સહાય કરે છે, નાના નાના માણસોના આવા આયુષ્યમાન કાર્ડ, આ કાર્ડ, તે કાર્ડ, પણ અહીંયા નીચે ધ્યાન દેવા વાળું ક્યાં? થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે, આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયા અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા. તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બનાવ્યો. હવે રાત્રે ચાર વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે ચોવીસ ચોવીસ વર્ષથી એકને એક ડોક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું તો એને શું ખુલાસો કર્યો? આજ નામથી કહું છું, ડોક્ટર દુધરેજિયા સાહેબ ચોવીસ વર્ષથી એકને એક ડોક્ટર છે, કાંતિભાઈ અમૃતિયા, અને મારા કાકા કાંતિભાઈ, એના આંખ નથી ખુલતી. ઝુલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડોક્ટર હતા, આ ડોક્ટરની બદલી કરવી પડે, જે કરવી પડે. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાર રોકી વ્યવહાર થાય છે, નથી ખબર પડતી? નાની આમ જનતા નથી ખબર પડતી. ઇલેક્શનમાં જે પ્રોપર્ટી રજૂ કરે ને એમાં ડોક્ટર દુધરેજિયા સાહેબના દસ લાખ ને પચાસ હજાર રૂપિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા વાપરે છે. દસ લાખ ને પચાસ હજાર રૂપિયા ડોક્ટર દુધરેજિયા સાહેબના કાંતિભાઈ અમૃતિયા વાપરે છે ધારાસભ્ય. સ્વાભાવિક છે, આમાં બધું આવી ગયું, મારે બીજું લાંબી ક્યાં વાત કરવાની. અને મોરબીની પ્રજા માઈ કાંગલી છે, હજુ કહું છું પ્રજા તમે જાગો. આજ હું હોય તો હું ખોટો હોય તો મારો વિરોધ કરજો, મને શેરીમાં ન આવવા દેતા, પણ તમે ખોટાને સાથ ના આપતા. હું એમ નથી કહેતો એ ખોટા છે, પણ કોઈ પણ પક્ષ હોય તમારા ખંભે બંદૂક ફોડે તો એને સાથ ના આપતા. જે વિકાસ કરે છે, પ્રજા સાથે ઊભા રહીએ છીએ, એમની સાથે તમે ઊભા રહો.